નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 3 જાન્યુઆરી 2024. જોઈએ આજના સમાચાર.
Powered by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
News of Kutch, powered by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
દર્શક મિત્રો, Lions Hospital ભુજમાં અનેક દાતાઓ દાન આપવા માટે આગળ આવી રહ્યા છે. તેમાં ભુજની Lions Hospital મધ્યે કેરા ગામના અને હાલે યુકે રહેતા દાતા તેમના વડીલોના આત્મશ્રેયાર્થે રૂપિયા 7.5 લાખની કિંમતનું ડાયાલિસિસ મશીન ભેટ આપ્યું. ગામ કેરાના અને હાલ યુકે નિવાસી દાતાશ્રી વેલજીભાઈ ખીમજીભાઈ ગામી અને દાતાશ્રી પ્રેમજીભાઈ હિરજીભાઈ ભુડિયા પરિવાર તરફથી સ્વર્ગસ્થ ખીમજીભાઈ કરસનભાઈ ગામી અને સ્વર્ગસ્થ હિરજીભાઈ મંજીભાઈ ભુડિયાના આત્મશ્રેયાર્થે ભુજ લાયન્સ હોસ્પિટલને એક ડાયાલિસિસ મશીનનું અનુદાન રૂપિયા 7.5 લાખ આપવામાં આવ્યું, જેનો લોકાર્પણ સમારોહ હોસ્પિટલ મધ્યે યોજાઈ ગયો. આ મશીનનો લાભ કચ્છના કિડનીના દર્દીઓને વિનામૂલ્યે મળશે. સર્વે મહેમાનોના વાજતે ગાજતે સ્વાગત બાદ દીપ પ્રાગટ્યથી કાર્યક્રમની શરૂઆત થઈ હતી. હોસ્પિટલની પરંપરા પ્રમાણે દાતા પરિવાર અને મહેમાનોને સ્વાગત અને સન્માન આપવામાં આવ્યું હતું. દાતા પરિવારનું પાઘડી, શાલ, સન્માનપત્ર તથા મોમેન્ટોથી સ્વાગત કરાયું હતું, જ્યારે અન્ય ઉપસ્થિત તમામ મહેમાનોનું શાલ અને મોમેન્ટોથી સ્વાગત કરવામાં આવ્યું હતું. સર્વેએ હોસ્પિટલના તમામ વિભાગોની મુલાકાત લીધી હતી. હોસ્પિટલની સેવાકીય પ્રવૃત્તિ નિહાળી સૌ પ્રભાવિત થયા હતા. દાતા પરિવારના શ્રીમતી જશુબેન પ્રેમજીભાઈ ભુડિયા, શ્રીમતી રતનબેન વેલજીભાઈ ગામી ઉપસ્થિત રહ્યા હતા. આમંત્રિત મહેમાનોમાં શ્રીમતી રેશમાબેન રજની ભુડિયા, શ્રી કિશનભાઈ વેલજી ગામી, શ્રી દેવેનભાઈ વેલજી ગામી, શ્રીમતી કલ્પનાબેન મહેશ વેકરિયા, શ્રી પ્રવીણભાઈ પ્રેમજી ભુડિયા, શ્રી ભાવિકભાઈ પ્રેમજી ભુડિયા, શ્રી રજનીભાઈ ખીમજ ભુડિયા ઉપસ્થિત રહ્યા હતા અને મહેમાનોએ પ્રતિભાવ આપ્યા હતા.
મારું નામ રજની ખીમજી ભુડિયા. હું લંડનનો છું, પોટરીના, અને અત્યારે હું આ કેરામાં રહું છું. ફિલિંગ્સને બહુ આનંદ આવ્યું, કારણ કે અમે આમંત્રણ મૂક્યું કે સન્માન કર્યું હોસ્પિટલે, પણ જે હોસ્પિટલ જે કામ કરે છે, બહુ આનંદ આવી, કારણ કે ફ્રી ઓફ ચાર્જ ઓપરેશન કરે છે.
વ્યક્તિ માટે, એટલે એ જોઈને બહુ આનંદ આવી કે કેવું કામ કરે છે અને કેવું સેવા કરે છે. એ સૌથી રિમાર્કેબલ મને એમ લાગ્યું કે આ જે સેવા કરે છે માણસો માટે, કે આ ડાયાલિસિસ મશીન છે અને ગુજરાતના મિનિસ્ટર પણ આવ્યા અને એને પણ લાગ્યું કે આ જે બહુ દજ કામ કરે છે, એને પણ ડાયાલિસિસ મશીન ડોનેટ કર્યું છે. એટલે એવું બધું સારું કામ કરે છે કે માણસો જોઈને આનંદ આવે અને દિલમાં એમ થાય કે મને કંઈક સાથ કરવું છે હોસ્પિટલમાં. આ હોસ્પિટલ જોઈને તો બહુ ઇમ્પ્રેસિવ છે કે કેવું ક્લીન રાખે છે, કેવું બીજા હોસ્પિટલમાં જોઈને તો એને કમ્પેર કરીને એવું બધું એ બીજા હોસ્પિટલ એવું બધું આના હોસ્પિટલ તરીકે ક્લીન નથી, એટલે બહુ સાફ રાખે છે આ જે માણસો અને સેવકો. હા, જરૂરી એમ હું મારા મિત્રોને કહીશ લંડનમાં કે મેં આ જોયું છે હોસ્પિટલમાં કેવું કામ કરે છે, અને મને કહીશ કે જે ડોનેશન આપવું છે તો જરૂરી અહીંયા જ આપવાનું, કારણ કે તમે જોઈ શકો કે કેવી રીતે તે ડોનેશન જશે, શા માટે જશે અને કેવી રીતે માણસોને હેલ્પ કરશે.
બસ, જે ડોનેશન મળ્યું એનાથી ગરીબ દર્દીઓની સેવા થશે ને Lions Hospital આ સારું કામ કરે છે એ જોઈને બહુ ખુશ આનંદ થાય છે. બસ, જે ડોનર છે એ રૂબરૂ મુલાકાત લે અને એની ટ્રાન્સપરન્સી જોવે, એની ક્લીનનેસ જોવે, દર્દીઓની લાગણી જોવે, દર્દીઓની સેવા જોવે, એનાથી પ્રેરાઈને લોકો ડોનેશન કરે એવી હું શુભેચ્છા આપું છું બધાને. જોવે, ટ્રાન્સપરન્સી જોવે, એનું વાતાવરણ જોવે, પછી એને અંદરથી પોતે ડોનેશન કરવાની ઈચ્છા થશે એવું અહીંયાનું સુંદર વાતાવરણ છે.
એમજેએફ લાયન ભરત મહેતાના પ્રમુખ સ્થાને યોજાયેલ આ કાર્યક્રમનું સંચાલન અને આભાર વિધિ પ્રફુલ્લ શાહે કરી હતી. લાયન્સ ક્લબ ઓફ ભુજના લાયન શૈલેષ માણેક દ્વારા લાયન્સ હોસ્પિટલની સેવાઓની વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી. લાયન નવીન મહેતાએ લાયન્સ ક્લબ ઓફ ભુજની સેવા પ્રવૃત્તિઓથી સર્વેને માહિતગાર કર્યા હતા. પ્રોજેક્ટ કોઓર્ડિનેટર તરીકે લાયન નવીન વરસાણી દ્વારા સેવા અપાઈ હતી. MJF lion Abhay Shah, lion Mansukh Shah, lion Manji Kara, lion Vyoma Mehta તેમજ અન્ય લાયન મેમ્બર્સ અને આંખના ઓપરેશન કરાવવા આવનાર દર્દીઓના સગા અને ડાયાલિસિસ કરાવતા દર્દીઓના સગા પણ ઉપસ્થિત રહ્યા હતા. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના 8 વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી, રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી.
અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. વીજળીનો સમજપૂર્વક ઉપયોગ ભવિષ્ય ઉજળું રાખશે.
ખેડૂતો પોતાના સાધનો દ્વારા વીજળી બચાવી શકશે. ઘરમાં વીજ ઉપકરણોના સમજપૂર્વક ઉપયોગ દ્વારા ઉર્જા બચાવી શકાશે.
ગૃહિણીઓ પણ વીજળીની બચતમાં આપી શકે છે મુખ્ય યોગદાન.
ઉદ્યોગપતિઓ તેમની ફેક્ટરીમાં પણ વીજ વપરાશમાં ઘટાડો કરી શકે છે. દરેક નાગરિકનું કર્તવ્ય વીજળીનો શ્રેષ્ઠ અને કરકસરપૂર્વકનો ઉપયોગ, ભાવિ પેઢીના વિકાસ માટે આપણું યોગદાન. વધુ જાણકારી માટે નજીકની વીજ કચેરીનો સંપર્ક કરો.
પશ્ચિમ ગુજરાત વીજ કંપની લિમિટેડ, વર્તુળ કચેરી, ભુજ. વીજળી બચાવી દેશના ભવિષ્યને પ્રકાશિત બનાવો. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.